તમારા અનુભવ પરથી, શું તમને લાગે છે કે આ બ્રહ્માંડમાં બીજે ક્યાંય બુદ્ધિશાળી જીવન છે?
મેં બીજા પ્રકારના જીવોનો અનુભવ કર્યો છે. મારો તેમની સાથે ઘણો ઊંડો સંપર્ક રહ્યો છે, તેમના અલગ અલગ પ્રકારો સાથે, અને તેઓ ક્યારેય સામે
નથી થતા.
કારણ કે એમની જે ક્ષમતા અને હલનચલન કરવાની રીતો મેં જોઈ છે, એ એટલું બધું તરલ છે કે એમને મારી સાથે લડવાની કોઈ જરૂર નથી હોતી. સામાન્ય રીતે તેઓ ખૂબ શરમાળ હોય છે. તમે કંઈક કરશો અને એ જતા રહેશે. અમુક જગ્યાઓએ તેઓ વધુ સક્રિય હોય છે અને તેઓને કંઈક જાણવાની જિજ્ઞાસા હોય છે. અને સાથે સાથે શું એમના વિશે હું કંઈ જાણું છું? ના. માત્ર એ જીવનને અનુભવીને મેં કેટલીક ધારણાઓ બનાવી છે. પરંતુ હું જાણું છું કે આ બધું સાવ ખોટું હોઈ શકે છે, કારણ કે આપણે આપણા જીવનના અનુભવ પરથી વિચારીએ છીએ. જીવન વિશે આપણી શું કલ્પના છે?
મને લાગે છે, ચોક્કસ ત્યાં બહાર બીજું કંઈ તો છે જ. આપણા માટે એવું વિચારવું બહુ અહંકારની વાત કહેવાય.
બિલકુલ.
એક માનવજાત તરીકે એમ માનવું કે ત્યાં ખાલી આપણે જ છીએ. કદાચ ત્યાં એવું કેમિકલ કોમ્બિનેશન ન હોય જેનાથી અહીં માણસ બન્યો છે. કદાચ ગુરુત્વાકર્ષણ પણ સરખું ન હોય. પણ ત્યાં બીજું કંઈ કેમ ન હોઈ શકે?